હર હર મહાદેવ. બધા કેમ છો? મજામાં દેજો. અમે નીકળી ગયા હતા રણુજા જવા માટે. ચાલો આજે રણુજા જોઈ બતાવી દેવી તમને. નીકળી ગયા અને પંખો જોવા મળ્યો, પંખો જોવા મળ્યો. પછી નીકળી ગયા આગળ. અમે થોડો હાલતા થઈ ગયા અને મારો ભત્રીજો કે મને આંકવા દો કાકા, ગાડી આંકવા થોડી દેવાય, તો ગાડી દેવા માંડ્યો તો જોજો હમણાં મેં હેન્ડલ મૂકી દો. પછી નીકળી ગયા આગળ. અમે સમજ્યા નહીં તો શું કરું? પછી હકાવી થોડીક ફાસ્ટ, કારણ કે અમારે ટાઈમે ભોગવાનું હતું. થોડુંક લઈ લીધા ફોટા ભેગા. પછી નીકળી ગયા આગળ. પછી પહોંચી ગયા અમે નિકાવા. નિકાવાથી નીકળી ગયા આગળ અને આગળ સીએનજી પંપ આવે છે નિકાવાથી આગળ 10 કિલોમીટર. તો કોઈ પણ આવે તો પૂરો મૂંઝવવું નહીં. પછી અમે નીકળી ગયા આગળ અને પહોંચી ગયા જસાપર. જસાપરથી નીકળી ગયા આગળ અને થોડીક વારમાં પહોંચશું અમે કાલાવાડ. કાલાવાડ પહોંચવા જ આવ્યા. કાલાવાડ પહોંચવા અને મારા ભત્રીજાને લાગી ભૂખ. પછી અમે એક દુકાને હોલ કર્યો 10 મિનિટનો અને લઈ લીધો નાસ્તો. પડીકા બડીકા લઈ લીધા એના હાટું. હજી બીજું કંઈક માગે છે અને
बाप को भेज, तेरे बस की बात नहीं।
એના ભાઈએ કીધું કે નથી લેવાનું. જો ના પાડે છે, જોઈજો તમે. જો પછી નીકળી ગયા આગળ. આગળ જતા જમણા હાથ ઉપર જ પાટિયું આવે છે નવા રણુજા લખેલું, ત્યાં તમારે વળી જવાનું થશે. પછી નીકળી ગયા આગળ અને રણુજા પહોંચી ગયા. જય રામાપીર. અને હવે અંદર હાલો. અને ભાદરવી દસમ મેળાનો ધૂમધામ તૈયારી હાલે, તો ભાદરવી દસમ મેળામાં જરૂર ને જરૂર જાજો. પછી હાલો તમને અંદર દર્શન કરાવું પણ. જય રામાપીર. બધાના સપના પૂરા કરે રામાપીર. જીવનમાં એકવાર તો નવા રણુજા જરૂર ને જરૂર આવું, તમારો જિંદગીનો બેડો પાર થઈ જાય. જો તો આ તો અહીંયા પડીકા ના મૂકતો અમારે પડીકા તો એને ચાલુ ને ચાલુ રાખ્યા ત્યાં સુધી. એના દાદા છે તો હવે આવો પ્રેમ ભાગશેરું એને જ મળે દાદાનો.
જીવનમાં આવો પ્રેમ તો હોવો જોઈએ. જય રામાપીર, જય હિન્દવાપીર. મારા બધા મિત્રોને બધા સપના પૂરા કરજો રામાપીર. એટલે અમે થોડાક લઈ લઈશું ફોટા. ફોટા પાડી લીધા થોડાક. આ મારો ભત્રીજો, આ બે જોઈ લો. નવી ચેનલ બનાવી છે એટલે મિત્રો જેટલું બને એટલું શેર કરજો, કારણ કે આ બેનું સપનું છે યુટ્યુબ ચેનલ બનાવવાનું. બહાર આવીને લઈ લીધા ફોટા. અમે ફોટા લઈને પાણી પીવા નીકળી જઈશું અમે થોડું. ધજાના દર્શન થાય તો તમારો જિંદગીનો બેડો પાર થઈ જાય. પછી ફોટા લઈ લીધા અને નીકળી જાય આગળ. અને અહીંયા પણ થોડાક ફોટા લઈ લઈશું. જૂનું મંદિર કહેવામાં આવે છે આ. જો મારો ભત્રીજો જોઈ લો, ઘણો જ ન રહે જ્યાં લઈ પાછો આવી, અહીંયા નથી જવાનું, પાછો. પછી અહીંયા લઈ લીધું થોડોક ફોટા. મંડપનું કામ હતું એટલે ફોટા એંગલ ચાલુ આડું આવતું હતું, પણ તો ચાલશે. હવે લઈ લઈશું ફોટા થોડાક. ફોટા લઈને હવે તમને જૂના મંદિરમાં લઈ લઈશ. જો અહીંયા આવ્યા હોય ને તમે જૂના મંદિરમાં ન જાઓ તો તમારું બધું નકામું કહેવાય. જૂના મંદિરમાં તો જવું જ પડે. હાલો તમને અંદર જૂના મંદિરમાં લઈ જાઓ. ચલો અહીંયા જોવા જેવું છે. અને અહીંયા અંદર નીકળો તો બધા કે પાપ ન કર્યા કહેવાય. મેં તો કર્યા છે, મને લાગે છે.
ये ભગવાન ક્યાં જુલુમ હે.
મારો ભત્રીજો તો 5 વાર નીકળ્યો, એને તો નકરા પુણ્ય જ કર્યા લાગે છે મને. તો બધા કે કોનો છોકરો લઈ જાઓ અહીંથી, કોઈને વારો નહોતો આવવા દેતો. આ જો પછી મેં કાઢ્યો બહાર અને પછી આવીને થોડા ફોટા પાડી લીધા બહાર. હાલો અંદર લઈ જાઓ તમને, અંદર જોવા જેવું છે, સારું છે, મસ્ત છે. અંદર આવી ગયા પછી અમે અંદર તો કેટલા મંદિર છે વાત ન પૂછો. અને દ્રશ્યો છે મહાભારતના નામ દ્રશ્યો છે બધા. કૃષ્ણ ભગવાને રાસ લઈ હતી બધા દ્રશ્યો મહાભારતના ને એના. અહીંયા અમે પાડી લઈશું થોડાક ફોટા. ફોટા પાડીને અમે નીકળી જઈશું આગળ.
ચાલો ફોટા પાડી લેવી. ઊભા ને ઊભા તૈયાર જ હોય ફોટા પાડવામાં. મારા બે ફોટાનું બે ને બહુ. અને હવે મારા દાદાને કેવી થોડા ફોટા એમના પણ પાડી લેવી. દાદા સાથે આવ્યા તો ફોટા તો પાડવા જ પડે ને. ચાલો એમના પણ ફોટા પાડી લેવી. એમના દર્શન બર્શન કરી લીધા, પછી અમે નીકળશું આગળ. તમને ઠેઠ સુધી બતાવવાનું જ છે અને રહસ્ય પણ કહેવાનું છે રણુજાનું. શું કહેવા માગે છે રણુજા જાઓ તો રહસ્ય તમને ખબર જ ન હોય શું છે એ તમને હું કહીશ છેલ્લે. તમે અત્યારે આનો નજારો જુઓ. તમે આ બધા પહેલાં પ્રાચીન વખતનું હોય એવું કહેવામાં આવે છે. અને અહીંયા પાડી લઈશું બે ત્રણ ફોટા. હાલો ઉભા રહી જાઓ, પાડી લીધા અહીંયા ફોટા. આમ જાઓ, બસ બે ત્રણ ફોટા પાડી લઈશું. ને કહેવામાં આવે છે કે આમાં પહેલાંના પ્રકૃતિ હાથે દોરેલા એટલે કોતરેલા ફોટા છે. હાલો તમને હવે બહાર બતાવીશ. અહીંયા કહેવામાં આવે છે કે ભગવાનને પણ ભોગવવું પડ્યું હતું, તો આપણે તો માણસ છીએ, આપણે તો ભોગવવું જ પડે ને. બુદ્ધ ભગવાનના કાનમાં હરિયા બીડાઈ દીધા હતા ઉરિયા, તો એના ક્રમ એને ભોગવવા પડ્યા હતા અહીંયા. તો આપણે તો ભગવાન છીએ, આપણે ભોગવવું જ પડે ને. કર્યું એ બધાને ભોગવવું જ પડે, એ તો સાચું જ છે. ભગવાનને પણ ભોગવવું પડે તો આપણે તો ભોગવવું જ પડે ને. કહેવામાં એવું આવે છે. અને અહીંયા કૃષ્ણ ભગવાન પગમાં કંઈક હુરિયો બીડાઈ દીધો હતો એવું કહેવામાં આવે છે. ભગવાન પોતે અહીંયા ભોગવીને ગયા ધરતી ઉપર, તો આપણે તો સામાન્ય માણસ છીએ, ભોગવવું જ પડે. સુદર્શન ચક્રવાળો, જય દ્વારકાધીશ. અને હવે બધા થોડા સમાધિ છે અહીંયા, આમાં બી કહેવામાં આવે છે. ફોટા પાડી લઈશું થોડા.
ફોટા પાડી લીધા. હાલો હવે. અને અહીંયા તમારે જરૂર ને જરૂર દર્શન કરવા આવું જૂના મંદિરમાં. જે વાંચી લેજો, સમાધિ ઉપદેશ છે. જય રામાપીર, જય હિન્દવાપીર. વિડીયો ગમે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.